હેલો મિત્રો, પહેલા તમે આ વિડીયો જુઓ.
આ ચાર કોકરીઓ પડી છે હોય કને? હે, કોઈ આ ગોદડીયાને હાથ મત લગાવો, આટલા પાટને અડતા નહીં, મહેરબાની કર દો બધાય.
Tecnologia. Tecnologia.
જાદુગર તો તમે ઘણા દેશા છે, પણ આવા જાદુગર પહેલી વાર દેખશો તમે. જ્યાં હેઠે ભેગી કરો શેઠ, તમે કહો કે આ ગોદડિયા હેઠે ભેગી કરો. આના હેઠે આ એક તો પડી જ છે. આ બોલો થાય. આ થાય ત્રણ થઈ ગઈ, થઈ ગઈ કે નહીં શેઠ?
Complete complete.
આ ચાર થઈ ગઈ, ગાયબ થઈ ગઈ. હે, તો આ વિડીયો ચડાયા પછી ઘણા મિત્રોના મને મેસેજ અને કોલ આવવા માંડ્યા કે અમારે કોરસી કાકા આવું જાદુ શીખવું છે, અમારે શીખવું છે, તમે આ ચમત્કાર કેવી રીતે કર્યો? તો આ કોઈ ચમત્કાર નતો, આ હાથની થોડીક ચાલાકી હતી. તો આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ કે આ જાદુ કેવી રીતે થાય, કેવી રીતે હાથ ચાલાકીથી આ જાદુ અમે કરી બતાવ્યો હતો. તો લો હેડો, તમને બધાને બતાડો આ જાદુ કેવી રીતે થાય છે.
લો હેડો.
હેડો. તો તમે જોઈ શકો તો મારી પાસે ત્રણ થેલીઓ, આ થેલીઓ શું બનાસ દળના ત્રણ કટા છે, આ એક બે ના ત્રણ અને ચાર પથરા છે, એક બે ત્રણ ચાર. હવે આ મો ચારે ચાર પથરા એક કટાને છે ભેગા કરીશ, એ તમને બતાવશો. તો ભમેડો મને બતાવશે કે ચિયા કટા હેઠે ભેગા કરવા. ભમેડા ચિયા હેઠે ભેગા કરો?
આ કટા હેઠે ભેગા કરવાના.
આ હેઠે ભેગા કરવાનો આર્યો ભમેડે મને કીધો છે. આણે કીધું એ પહેલાં જ મેં આ બે બે પથરા તમે જોઈ શકો તો બે ઓંગળીઓમાંથી ઉઠાવી લીધા છે.
એક આ રહ્યો ને એક ઓલો રહ્યો.
હા, આવી રીતના ઉઠાવી લેવાના. અને પછી આણે ભમેડે કીધું કે આની હેઠે ભેગા કરો, એટલે આ પથરો અહીંયા મૂકી દેવાનો, આ પથરો અહીંયા મૂકવાનો નહીં, આ ભેગો જ રાખવાનો, આંગળી આમ ફીટ.
નહીં, ઉઠાઈ લેવાનો.
આવી રીતના આ પથરો અહીંથી આમ ખેંચી લેવાનો. આવી રીતના કહેશો આ એક તો પડી જ છે, આ જોઈ લો એક પડી છે, પણ આ એક બીજી પહેલથી નહીં અહીંયા બીજી થાળી આવતી રહેશે. બે પથરા આની હેઠે ભેગા થઈ ગયા. હવે તમે આ જોઈ શકો, આ અહીંથી આમ ફેંકો કે આ ફેંકતો આ પથરો હાથમાં જ રહી જશે. ઓય તો પહેલથી ના બે હોય છે, એટલે કે બે તો થઈ ગયા.
આ થેલી હાથમાં લો એટલે
થેલી હાથમાં લો એટલે ત્રીજો પથરો અહીં આવી જાય, કે બે થઈ ગયા, પણ ત્રીજો પથરો અહીં કન પાછળથી આવી જાય. પહેલથી ના ત્રણ થઈ જશે, પછી કહેશો કે આ ત્રીજો પથરો અહીંયા જાય છે. આવી રીતના આ પથરો હાથમાં છે, ત્રણ પહેલથી ના થઈ ગયા. કહેશો તો ત્રણ થઈ ગયા, એટલે બધાને એમ થાય કે હો હો ત્રણ થઈ ગયા થઈ ગયા, બધા ગોડા થઈ જાય, તાળીઓ પાડવા માંડે, પણ એમ ખબર નહીં પહેલથી જ થઈ જતા. આ અહીંથી આ ચાર પથરા થઈ ગયા, આમ આમ કરવાનો.
આમ મેલ દેવાય. ઓલું ખાલી આમ વગર અડે આવી જાય.
આ તો પહેલથીનો પથરો અહીંથી અહીં આવી ગયો હતો. તો આ હતો મિત્રો ચાર પથરોને એક જગ્યાએ ભેગે કરવાની હાથ ચાલાકીની ટ્રીક.
ચાર થાળીઓ
તો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ને હા, આ વિડીયો તમે હવે જો બજાર વસે ના કરતા, ન કરતા મને પોઠા પડ્યા હતા ને એમ.
દેખાડો પણ ભોઠા.
તમે પહેલા દેખો મને ચેવી બોબો હાટી બોલે હતી મારી બજાર વસે.
હા, તો આવી રીતની તમારી પણ બોહાટી બોલી શકે છે. જાદુની ગેરંટી મોલો છો, કોઈ મારશે ના મારે એની ગેરંટી મો લેતો નથી. ધન્યવાદ, આભાર.
જો કે કોઈને ખબર તો નહીં જ પડે, કોઈને ખબર તો નથી જ પડતી.
આ વીડિયો તો એ પછી પડશે ઘણો ને ખબર.
હા, તો બરોબર.